આપનો પરિચય જણાવજો.
અજીતભાઈ રણછોડભાઈ કનારા, સાપર બ્રહ્મપુરી સંયુક્ત ગ્રામ પંચાયત ઉપસરપંચ.
આ નેશનલ હાઈવેની જે આ જોડતો રસ્તો છે બ્રહ્મપુરીનો, એ કેટલા સમયથી હાલ ખરાબ રસ્તો છે?
આ મારા અંદાજે પાંચથી છ વર્ષથી ખરાબ છે અને આની સતત રજૂઆત કરેલી છે અને મેં આજુબાજુના આઠથી નવ ગામડાના લેટર પેડમાં લખાણ કરી અને રાણા સાહેબને અને જે આપણે સાંસદ સભ્યશ્રીને અને મામલતદારમાં બધી રજૂઆત કરેલી છે.
આપની શું માંગ છે?
અમારી માંગ એવી જ છે કે આ રસ્તો વહેલી તકે જેમ બને એમ જલ્દીથી રિપેર થાય.
નેતૃત્વ પ્રેમ શોષી.
શું રસ્તાની શું તકલીફ પડે છે?
ખાડા ખબૂચિયા છે અને આ રસ્તામાં પાણી ભરેલું હોય છે.
ચાલવામાં બહુ તકલીફ પડે છે?
હા.
કેટલું પડે?
નવમું ભણું.
ક્યાં ભણવા જાવ?
સાપર.
સાપર. તારું ગામ આ રોડ થી કેટલું અ, અંદર છે?
ચાર કિલોમીટર ચાર છે.
હા હા. માંગ છે મીડિયા સમક્ષ?
રસ્તો સારો બનાવો.
મેં કરેલી છે ઠરાવ દ્વારા, કાંઈ ગ્રામ પંચાયત દ્વારા?
હા, આની જિલ્લા પંચાયતની અંદર કરેલી છે, તાલુકા પંચાયતની અંદર કરેલી છે, સાંસદને આપણે પત્ર લખેલો છે, ધારાસભ્યને આપણે પત્ર લખેલો છે અને ધારાસભ્ય અને સાંસદને અવારનવાર રૂબરૂ રજૂઆત કરેલી છે. પણ છતાં અમારું નિવારણ હજી આવતું નથી. છતાં એ પૂછ્યું એટલે કે તમારા રસ્તા મંજૂર થઈ ગયા છે, મંજૂર થઈ ગયા છે, પણ મંજૂર થઈ ગયા છે તો કેદી અમારો રસ્તો બનાવશે આ?
હા, મીડિયા સમક્ષ શું તમારી રજૂઆત છે?
મીડિયા સમક્ષ એવી અમારી રજૂઆત છે, મીડિયા સાથે એવી આશા રાખી છે કે આ રસ્તાનું આગળ ન્યૂઝ ચલાવો અને બને વહેલી તકે અમારા પ્રશ્નોનું સોલ્વ થાય. અને અમે મીડિયાનો આભાર માનીએ છીએ કે અમારે આ મીડિયા અત્યારે આ ગામડા સુધી પહોંચ્યું અને અમારો અવાજ ઉઠાવ્યો, બરોબર. અને અમારી એક નાના માણસોને, નાનું ગામ, આ પછાત વર્ગ ગામ છે બધા, અને એનું એક મીડિયા પહોંચ્યું આ, એટલે અમે ધન્યવાદ મીડિયાને માનીએ છીએ કે મીડિયા પહોંચ્યા અહીંયા આવી.
કાકા, રસ્તો જે આ ખરાબ છે એના વિશે શું કહેવા માંગો? કેવી તકલીફ પડે તમને?
બહુ તકલીફ પડે, બહુ. આમ તો તકલીફ હોય, દવાખાનાનું તો બહુ તકલીફ પડે. ડિલિવરીના કેસ હોય, આ તે કોઈ.
આપ ક્યાંથી આવો છો?
ધારા ડુંગરી.
આપનું નામ?
સેદાભાઈ.